કિશોર કાકા સાથે 200 એપિસોડ પૂરા થાય છે કાકા.
સાહેબ, મન તો બહુ મજા આવી ગઈ છે સાહેબ. Thank you so much. તમે આ રીતે જે પ્રેમ આપો છો, જે આશીર્વાદ આપો છો, એ આવો નવા આપતા રહેજો.
આપણે આગળ શું કરવાનું છે? પાર્ટીનું પૂછું છું, party, rock and roll party, man.
એક વાત કે.
હા.
તને આવું કશું યાદ છે? તું કોઈ દિવસ વીસીઆર આવતું હતું ખબર? વીસીઆર, પેલી આખી કેસેટ સિસ્ટમ આવતી હતી.
હા, વીસીઆર.
એ ભાડે ઘેર લાઈન પિક્ચર જોયું એવું કર્યું છે?
હા.
પછી તે કોઈ દિવસ ટીવી હોય, ટીવી, એની સાઈડ પર પેલું આમ ગોલ બટન આવતું હતું, તે આમ ખટ ખટ કરીને ચેનલો ફેરવી છે?
હા, બિલકુલ.
પછી ટેપ રેકોર્ડર આવતું, જેમાં પેલી કેસેટ આવે અને જેમાં પેન્સિલ ઘુસેડીને આમ ઊંધું કરી કરીને રિવાઇન્ડ કરી છે કોઈ દિવસ?
હા, બિલકુલ.
તે પેલો ટેલિફોન વાપર્યો છે, પેલા આમ ગોલ ડાયલ વાળો હોય, આમ એવું કઈ પાછું આવે ને એવું?
હા, કર્યો છે ને.
તે આ સોંગ સાંભળ્યું છે, અમ્મા દેખ તેરા મુંડા બિગડા જાય?
અરે બિલકુલ.
દૂરદર્શન પર ચિત્રહાર જોયું છે?
હા.
બાયોસ્કોપ આવતું હતું ખબર, ટુકડા ટુકડા પિક્ચર બતાડે?
હા, એ પણ જોયું છે.
બસ, તો તું મારા જો એકદમ મધ્યમ વર્ગનો જ છે. આપણે બધી આવી હોશિયારી મારીને લાઈફ સ્ટાઇલ થી નહીં જીવવાનું, વાઇફ સ્ટાઇલ થી જીવવાનું.
અરે યાર, તમે પેલો બિચારો ક્યારનો પાર્ટીનું પૂછે છે ને તમે ક્યાં ગોલ ગોલ ફરફર કરો છો? આપી દો ને એને પાર્ટી.
તારે.
આજે આપી દઉં છું તને પાર્ટી. નો બદ્રીનાથ, નો કાશી, આઈ જજે આપડી અગાસી.